સંભલમાં SP સાંસદ જિયાઉર રહમાન બર્કના મકાન બાંધકામ કેસમાં 5 એપ્રિલે DM કોર્ટમાં થશે સુનાવણી. ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાં SP સાંસદ જિયાઉર રહેમાન બર્ક વિરુદ્ધ બિનમંજૂર નકશા સાથે મકાન બાંધકામના કેસમાં આગામી સુનાવણી 5 એપ્રિલે યોજાશે. સાંસદના પિતા મમલુકર રહમાન બર્કની ત્રીજા પક્ષ બનવાની અપીલ એસડીએમ કોર્ટ દ્વારા રદ કરવામાં આવી છે અને હવે ડીએમ કોર્ટમાં અપીલ દાખલ કરવામાં આવી છે. આ કેસમાં એસડીએમ કોર્ટ દ્વારા સાંસદને અનેક નોટિસ આપવામાં આવી હતી, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા એસડીએમ કોર્ટ દ્વારા આ કેસમાં વધુ તપાસ માટે પીડબ્લ્યુડી વિભાગની ટીમને રિપોર્ટ રજૂ કરવા માટે કહ્યું છે. આ રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. સાંસદના મકાન બાંધકામને બિનમંજૂર નકશા સાથે બાંધકામ આવ્યું હોવાનું એસડીએમ કોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ બાંધકામને કાયદાના ઉલ્લંઘન તરીકે ગણવામાં આવ્યું છે અને જો બાંધકામ નવું હોવાનું સાબિત થાય તો તેને તોડી પાડવામાં આવશે. આ કેસમાં સાંસદના પિતા દ્વારા ડીએમ કોર્ટમાં ત્રીજા પક્ષ બનવાની અપીલ દાખલ કરવામાં આવી છે. આ કેસમાં એસડીએમ કોર્ટ દ્વારા 500 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે અને હવે ડીએમ કોર્ટમાં આ કેસની સુનાવણી માટે રાહ જોવામાં આવી રહી છે.
जो प्रकरण था, जो माननीय सांसद जी के अगेंस्ट, उसमें आज सुनवाई थी और उसमें आज की तारीख में जो टीम गठित की गई थी, XEN PWD और RA विनियमित क्षेत्र के JE के को संयुक्त रूप से लेकर, उस टीम को द्वारा आज रिपोर्ट प्रस्तुत करनी थी। वो रिपोर्ट अभी अप्राप्त है और जो प्रतिवादी पक्ष है, इनके द्वारा एक प्रार्थना पत्र आज दिया गया कि हमने नियंत्रक प्राधिकारी जिलाधिकारी महोदय के न्यायालय में इसके एक अपील योजित की है। अपील के निस्तारण तक वर्तमान वाद की कार्यवाही को स्थगित कर दिया जाए। तो उस प्रार्थना पत्र के निस्तारण के लिए और टीम की जो गठित की गई थी उसकी आख्या के लिए अग्रिम तिथि 5 अप्रैल को नियत की गई।